કર્મભૂમિ ડેવલપમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પના આયોજનમાં અનેક દર્દીઓએ લાભ લીધો. આજે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેંદ્રભાઈ મોદીના 75માં જન્મદિવસની દેશભરમાં વિવિધ સેવાઓ સાથે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે amreli શહેરમાં પ્રધાનમંત્રી નરેંદ્રભાઈ મોદીના 75માં જન્મદિવસે સરદાર સર્કલ પાસે આવેલ કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલના મેદાનમાં સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના બહોળી સંખ્યાના દર્દીઓએ લાભ લીધો હતો. દર્દીઓને જાણીતા ડોક્ટરો દ્વારા ફ્રી નિદાન કરી દવા પણ ફ્રીમાં આપવામાં આવી હતી. આ પ્રસંગે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરિયા, સાંસદ ભરત સુતરિયા, પીપી સોજિત્રા, ભાજપના કાર્યકરો, ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના 75માં જન્મદિવસ નિમિત્તે amreliમાં સર્વરોગ નિદાન કેમ્પનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને amreli જિલ્લા ભાજપ પરિવાર, તાલુકા ભાજપ પરિવાર, શહેર ભાજપ પરિવારને હું મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે તમામ કાર્યકર્તાની ટીમ દ્વારા amreliના લોકોને જે મેડિકલની સુવિધા સારી મળી શકે એ પ્રકારે આજે ફોરવર્ડના ગ્રાઉન્ડમાં એક સુંદર આયોજન કર્યું છે અને દેશના યશસ્વી વડાપ્રધાન સાહેબનું આયુષ્ય દીર્ઘાયુ થાય અને આ દેશ માટે જે સેવા કરી રહ્યા છે એમના માટે આપણે એમને લાખ લાખ શુભેચ્છા આપવી પડે. એમના જન્મદિવસ નિમિત્તે આપણે એમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવી અને આ કેમ્પની અંદર જે ભાગ લેનાર દર્દીઓ છે એ સાજા થઈને અહીંથી પરત ઘેરે ફરે એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું.